Hey guys, good morning, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. આજના વ્લોગનું સ્ટાર્ટિંગ જો આપણે ઘરે જ થયું છે. ભાઈ ભાઈ કેટલા દિવસ પછી, જો કે બે ત્રણ દિવસ પછી જ થયું છે. મહારાણી નાસ્તો કરવા માટે બેસી ગયા છે વિથ the મુગટ. ભાઈ આ મુગટ ક્યાંથી લીધું મેડમ?
મુંગટ સુરત થી લીધો છે, પરચેસ કર્યો છે. મેં આ નીરવ તો નહીં પહેરાવે, એના કરતા હું મારા ઘરનો જ પહેર લઉં જૂનો મુંગટ.
ભાઈ ભાઈ જોરદાર વીટું છો, ગોળ ગોળ.
માથું ધોયું છે એટલે વીટી નાખ્યું છે, નકર નીરવની એક જ બકવાસ શરૂ થઈ જાય કે પાયલ તારા વાળ બહુ ખરાબ લાગે છે, એના કરતા મેં કીધું વીટી લઉં એટલે નીરવ કઈ બોલે જ નહીં.
This is nice, સારું લાગે મુગટ. આખો દિવસ આવું જ કેરી કરી લે.
ઓકે વાંધો નહીં, હવે આવું જ લઈને હું બહાર જઈશ બરોબર રોડ ઉપર. તો ભલે કે આ નીરવની બહુ ગાંડી નથી થઈ ગઈ ને આવું બધું પહેરીને બહાર નીકળે.
તો આમાં પાયલમાંથી તું શું થઈ જાય તને ખબર છે?
હું પાજી.
પાયલ પાજી.
હા, ઈ ઈ લોકોને થોડુંક અલગ હોય, આપણે અલગ હોય.
ઓ પાજી,
એ લોકો ખાલી છોકરા જ બાંધે, છોકરીઓ ન બાંધે.
થોડુંક સિમિલર ટાઈપ લાગે છે એટલે મેં કીધું.
હા, આમ થોડુંક લાગે માથે આમ બાંધેલું હોય ને એટલે.
જો આ જાડુ નારે રહી રહીને છે ને મને છે ને દ્રાક્ષ ખાતો કરી દીધો. જાડુ, તારી તો દ્રાક્ષ ફેવરેટ છે ને?
મારી દ્રાક્ષ ફેવરિટ છે, પણ મારું ગળું ખરાબ છે એટલે આપણે થોડીક જ ખાવું. જો આપણે ધોઈ નાખી છે અત્યારે દ્રાક્ષને પેલા તો.
સાચી વાત છે. ગઈ વખતે ધોયા વગર ખાધી હતી ને તો ગળા પકડાઈ ગયા, એટલે આ વખતે જો જાડુ એ ખાસ કરીને ધોઈ નાખી છે ને હવે આપણે હાલો ખાવાનું ચાલુ કરી દો. જો કે જાડુ નારે રહીને મને ભાવતી થઈ ગઈ દ્રાક્ષ.
તો એ વાત સારી છે ને, વડાપાઉં એના કરતા તો દ્રાક્ષ સારી.
એ વાત સાચી હો, પાવની આઈટમ કરતા તો આ જો સારું નેચરલ. તો આપણા વિડીયો છે ને સૌરાષ્ટ્રમાં બહુ જ હોય છે, તો તમારા માટે ક્વેશ્ચન છે, કારણ કે તમને જ આનો ઉત્તર ખબર હશે. જે આ દ્રાક્ષ આવે એ લાંબા દાણા પાછળનું શું કારણ છે? કઈ અલગ બ્રીડ કે એવું કઈ આનું આવતું હશે? અને જ્યારે બચપનમાં આપણે ખાતા ને તો વધારે પડતા છે ને ગોળ દાણા ને એવું આવે, એને જાડુ?
અમે તો ડાયરેક્ટ છે ને આવી લાંબી દ્રાક્ષ જ પહેલેથી ખાઈ છે અને મારા મમ્મી એવું કહેતા ને હું એવું માનું છું કે આવી લાંબા દાણા જે દ્રાક્ષના હોય ને એ છે ને મીઠી હોય ને ઓલા બેઠલા ઘાટના હોય ને એ દ્રાક્ષ ખાટી હોય, એટલે હું તો લાંબા દાણા જ લઉં.
તો જ્યારે મારા મમ્મી બચપનમાં લાવતા ને, નાના હતા ત્યારે, ત્યારે તો ગોળ દાણા જ બધા જોવા મળતા, અને જેમ જેમ મોટા થયા એમ જો આવી રીતે લાંબા દાણા. તમે લોકો કોમેન્ટ કરો આની પાછળનું રાજ શું છે, કાંઈક તો લોકોને ખબર જ, એટલે ફટાફટ કોમેન્ટ કરો.
તો જોવો અમે લગ્નમાં આવી ગયા. જોવો કાકી ને મમ્મી ને બધા જોવો અમે અહીંયા બેઠા છે. કેમ છે મંજુભાઈ? બસ મજામાં. જય ગોપાલ. જો આ સાઈડ કાકી ને બધા અમારું ગ્રુપ બેસી ગયું છે અહીંયા ને જમવાની વાટ જોવે, થાળી પડે ને એટલે જમવા વયું જવાનું. જોવો અત્યારે જમવાની ડીશ આપણે લઈ લીધી છે ને બધા એટલે બધા જોવો જમવા બેસી ગયા છે. ફોઈ ને કાકી ને જોવો બધા એટલે બધા જમવા બેસી ગયા છે ને અમે ડીશ લઈ લીધી છે.
જો અત્યારે આવ્યા છે આપણે કાકા ત્યાં, જો બધું જે રીતનું સુધાર્યું છે એ ઉપરથી તમને ખબર પડી જાય કે એનો પ્રોગ્રામ છે. જો કાકા બનાવે છે કુંભણિયા બનાવવાના છે એમ ને કાકા?
કુંભણિયા, મેથીના, પટ્ટીના, બટાકાના.
બધી જાતના જો ભજીયા બનાવવાના છે અને કાકા જો તૈયારી કરે છે, બધું સમરાઈ ગયું છે.
અને જ્યારે ભજીયા અને કુંભળિયાનો પ્રોગ્રામ હોય ત્યારે બહુ છૂટી હોય તો એ જો કાકા ને પપ્પા ને એ બધાય બનાવે. જો કાકાએ બધી તૈયારી કરી નાખી છે, લોટે કાકા જ ડોવે છે.
જો કાકાના હાથના સ્પેશિયલ કુંભણિયા ભજીયા ખાવા વાળો કા કાકા?
એમ જ હોય ને, કુંભણિયા એટલે કઈ ઘટે જ નહીં પછી અમારે તો.
જો જેની હાટું જમવાનું બનાવ્યું છે ને એ આવી ગયા છે. કેમ છે અદુ?
બસ મજામાં હો. હાલો બધા ભજીયા ખાવા.
લો બધાએ ભજીયા ખાવા, એ વાત સાચી. કાકાની એટલે જમવાનું કર્યું છે કારણ કે અદિતિના લગ્ન છે એટલે ફૂલેકો આપ્યું છે ને.
હા હો, ફૂલેકું છે અને બધાએ ભજીયા બનાવવાનો પ્રોગ્રામ કર્યો છે અને બહુ મસ્ત ભજીયા બનાવવાના.
જો દેરાણી જેઠાણી બે થઈને જો પટ્ટી ભજીયાનો મસાલો તૈયાર કરે છે અને કાકી જો જોવે છે, નજર રાખો છે એમ ને?
કેવું બનાવે દેરાણી જેઠાણી જવું પડે ને.
સાચી વાત છે.
કાકી, તમે શું બનાવશો એ કહી દો.
કુંભણિયા ભજીયા, બટાકા પૂરી.
જો કાકી અહીંયા બીજો મસાલો તૈયાર કરે, કુંભાળિયાનો મસાલો થઈ ગયો છે. અને તમે શું કરો છો ખાવા સિવાય?
ખાવાનું જ કામ કરવાનું.
મને તો ફૂલે કોઈ પૂછ કા.
આજ તો હું ખાઈશ, હું કામ નહીં કરું.
ન કરાય કામ, એને એને કામ મૂકી દેવાનું છે હવે સાસ.
ત્યાં જઈને કરવું જ છે ને પછી.
હા, ત્યાં જઈને કરવાનું, એટલે થોડાક દી આરામ કરી લઈ, પછી ત્યાં જઈને પછી બધું કરવું જ પડશે.
એ વાત સાચી. હું કેવું પાયલ, ક્યારે બને છે ભજીયા?
બસ હમણાં જો તેલ મૂકીને ટાઈમ થાય એટલે બની જાય. અત્યારે હવે વહુ અમે જેમ કરીશ એમ ન્યા જઈને એમ કરવાનું છે, એટલે હવે અઠવાડિયું દસ દી પોરો આપી દઈએ અમારા નણંદ. તો અમારે છે ને ફેમિલીમાં ગમે ત્યારે પ્રોગ્રામ હોય ને તો વધારે કુંભણિયાનો જ પ્રોગ્રામ હોય, કારણ કે કુંભણિયા છે ને બધાને બહુ ભાવે છે. તો હાલો બધાય કુંભણિયા ખાવા, પટ્ટીના મરચા ખાવા, બટેકા પૂરી ખાવા અને ભજીયા ખાવા.
જો ગરમા ગરમ ભજીયા બનવા માંડ્યા છે ને બધા લોકો જો જમવા માટે બેસી ગયા છે. આપણે જો ડીશમાં ભજીયા લઈ લીધા છે, સાથે છે દૂધીનો હલવો, ચટણી છે અને છાશ છે. વિશાલ, કેવા છે ભજીયા?
ભજીયા એક નંબર બનાવે, એમાં પટ્ટીના તો ભાઈ એક નંબર છે.
જોરદાર બન્યા છે.
જોરદાર, પટ્ટીના જોરદાર.
તો જો બધા આદમીને જમી લીધું છે ને હવે બધી બાયું બધાય બેઠા છે, કાકી ને મમ્મી ને બા ને. તો જો કુંભણિયા બધાય પડી ગયા છે ને પટ્ટીનાય પડી ગયા છે. હવે આપણે મેથીના ગોટા પાડી છે મોટા મોટા. અમારા ઘરે મેથીના ગોટા છે ને બહુ ઓછા બને. જો આટલો જ લોટ ડોયો છે, પણ થોડાક ચાખવા પૂરતા જ કર્યા છે મેથીના ગોટા.
જો જેન્ટ્સે બધાએ જમી લીધું છે, હવે લેડીઝ નો વારો છે. જો લેડીઝ બધાએ જમવા માટે બેસી ગયા છે ભજીયામાં. કેવા બન્યા છે ભજીયા? જો મસ્ત બન્યા એમ કહે છે અને બધા લોકો જો ધબધબાટી બોલાવે છે ભજીયાની.
તો જો આપણને છે ને હાવ એટલે હાવ ભૂખ જ મરી ગઈ, નકરા ભજીયા કર્યા ને એટલે. પણ દૂધીનો હલવો કાકી એટલો મસ્ત બનાવ્યો છે કે વાત જ આવવા દો. આપણે એક વાર લીધો ને હજી બીજી વાર લઈને ખાવાનું છે. અને ગામડાની છાશ છે ને તો છાશ એટલી ભાવી, તો છાશ અને દૂધીનો હલવો ખાઈ તો ભજીયા ખાવાની પેટમાં જગ્યા જ નથી રહેતી. તો વાગ્યા છે સાડા દસ અને જો અહીંયા બધાયની આપણે લેડીઝ ની આખી મંડળી જામી ગઈ છે ને બધાય જોવો વાતું કરે છે. અને આ બે બા અને ફઈ છે ને એના બધાય કિસ્સા શેર કરે છે, તો આપણે બધાય જોવો સાંભળી છે.
નીરવ છે ને નાનો હતો ને ત્યારે બહુ મસ્ત હતો, વાકડિયા વાકડિયા વાળ ને જાડો જાડો ને રૂપાળો હતો. હવે જ કાળો થઈ ગયો.
તો જો ફઈ બા અને બા ને બધાય નીરવના વખાણ કરે છે અને નીરવ તોફાની બહુ હતો ને કાકી?
એ તે તારે હાથે ભેળવ્યું.
તોફાન હતો બહુ, જીદી જીદી હતો બહુ.
આનંદ જેવો જેવો જ હતો.
ના ના ફઈ મારા હાથે નથી ભળ્યું, આ મમ્મી ને બધાય કે
થઈ ગયો હતો.
ભડકા કરતો, ભડકા.
ભડકા કરતો હોય તારી મમ્મીની હાડીમાં.
નીરવ ને આપણે બધાય છોકરાઓ તોફાની જ છે, એટલે એમાં એ કોઈના વખાણ કરવા જેવું નથી.
સાનો નરો તોફાની હતો.
હા હા, બધાય તોફાની. હવે ડાયા થઈ ગયા છે એટલે વાંધો નહીં.
છે ને ડાયો?
હા,
ડાયું મળ્યું ને એટલે ડાયા કરી દીધા.
તો ફાઇનલી કાકા ત્યાંથી છે ને આપણા ઘરે પાછા પહોંચી ગયા છે ને આજે ભજીયાનો પ્રોગ્રામ હતી, બધા લોકોને મજા આવી ગઈ. અને કાકાની લોકોને જે અદિતિ ને એમના ફેમિલીને ફુલેકું દેવાનું હતું જાડું, એ દેવાઈ ગયું. તને ભજીયામાં કેવી મજા આવી કે?
બહુ એટલે બહુ મજા આવી ગઈ. ભજીયા તો મેં લિમિટેડ ખાધા, પણ જે દૂધીનો હલવો હતો ને એ બહુ મસ્ત હતો, એટલે એ મેં પેટ ભરીને ખાધો દૂધીનો હલવો.
એટલે છે ને ટૂંકમાં જમવાની મજા આવી ગઈ. હું જો કે ભજીયા ઓછો ખાઉં છું.
અને ગયા વિડીયોમાં છે ને તમે લોકોએ ભરી ભરીને કોમેન્ટ કરી છે કે તમે જીગાભાઈના લગ્નમાં કેમ ન ગયા, તો જાડો આનો જવાબ તું કે.
તો એમાં એવું હતું કે જીગાભાઈએ છે ને અમને કીધું હતું કે તમે આવો લગ્નમાં, પણ અમારે પહેલેથી જ પ્રી પ્લાન હતું કે અમે છે ને બે દિવસ ગીત ગુંજનમાં જવું અને માંડવાના દિવસે જવું, જાનમાં અમે નહોતા જવાના. એ જીગાભાઈને અમે અગાઉ કહી દીધું હતું અને તમને લોકોને મને એવું હતું કે મેં કહી દીધું પણ નહોતું કીધું, તો હવે કહી દઈએ કે એનું કઈ બીજું રીઝન નહોતું, પણ અમે કીધું બે દિવસ ઓલરેડી એને જઈ આવ્યા છે તો જાનમાં નહીં જઈએ તો હાલશે, એટલે અમે નહોતા ગયા.
એટલે બીજું કાંઈ એમાં રીઝન નથી, પણ આપણા વરાજાએ બહુ તાણ કરી હતી કે આવવાનું છે, પણ અમે કીધું તમે છે ને ગરબા ને બધું પતાવીને ફૂલે કે ફૂલે તને ઘોડીએ ચડાવીને પછી અમે નીકળી જાવ. જો કે અમે તમને વિડીયોમાં કહેતા ભૂલી ગયા છું કદાચ, તો બીજું કાંઈ રીઝન નથી, બસ આ જ રીઝન છે. અને તમે આ વિડીયો જોતા છો ત્યારે તો જીગાભાઈ પવણીને મોજે કરતા હશે ને.
જીગાભાઈ અમને ભૂલી ગયા છે કે આ કોણ છે એ, કે હું તો બસ મોજ કરું છું, લગ્ન થઈ ગયા એટલે આમ ફૂલ ફોર્મમાં હશે.
નહીં, મારો કહેવાનું થોડુંક ગલત છે, મોજ નહીં કરતો હોય, બિચારો ઘારાઈ ગયો છે લગ્ન પછી.
આ લોકોને એવું જ લાગે તો ના પાડી દેવાય ને તમારા ભાઈબંધને લગ્ન ન કરતા. આ બધા લગ્ન થઈ જાય ને પછી એમ કે લગ્ન ન કરવા જોઈએ, તો પોતાના ભાઈબંધ હાટું કામ છોકરીઓ ગોતતા છે, ના પાડી દેતા હોય તો કે આ ખાણમાં પડી છે અમે તું ન પડતો એમ.
એવું નહીં, અમે બધા હલવાના હોય, તમારો ભાઈબંધ હલવાવો જોઈએ હરખો એટલે.
મને નથી લાગતું તમે હલવાવશો. અમુકનું કેટલું સારું, પેલા એને હાથે જે કામ કરવું પડતું હોય હવે એ લોકોને રૂમાલ જોતા હોય, મોજા જોતા હોય, ખાલી એક જ કે પાયલ રૂમાલ ક્યાં પડ્યો છે, મારા મોજા ક્યાં પડ્યા છે, બ્રશ ક્યાં પડ્યું છે, ઓલો થેલો પેક કરી દેજે. ઓર્ડર કરવા હોય ખોટે ખોટા ને તોય પાછું આવું બોલે છે. લ્યો
પણ એની સામે અમારે પ્રેશર કેટલું એ તો તમને લોકોને દેખાય જ નહીં.
તો અમે અમારે આખું ઘર છોડીને આવી, અમારે કઈ પ્રશ્ન નહીં હોતું હોય. લ્યો આખા નવા ઘરમાં એડજસ્ટ થઈ જાય ને આ લોકોને આવું જ બોલવું હોય. આ છે ને જોક એમના ખોટે ખોટા બનાવી નાખ્યા પતિ પત્ની ઉપર. તો
જો અહીંયા મને નથી બોલવા દીધી, બોલો કેટલો પ્રેશર હશે. બ્લોગમાં નથી બોલવા દીધી, ઘરમાં તો નથી બોલવા દીધી.
એમાં એવું છે કે હું થોડીક બોલકણી છું, તને ખબર જ છે, એટલે તને બોલવા નથી દેતી. બાકી બીજી બધી પત્ની હોય બિચારી અમુક શાંત જેવી હોય તો એ લોકો તો બોલવા જ દેતા હોય એના પતિને. અને જો કે અમારે બે માં તે બે બોલી છે, એવું નથી કે હું જ બોલું છું, આય બોલે છે.
આ તો ખાલી મજાકની વાત છે, બે પાંચ મિનિટ મજાક.
હમ
તો સૌરાષ્ટ્રમાં આપણે ગીગાસણમાં ગયા હતા અને આ વખતે ધારીમાં ગયા હતા, તો ધારીથી કોમેન્ટ છે, ગીગાસણથી છે, આખા સૌરાષ્ટ્રથી કોમેન્ટ છે કે અમારા ગામમાં આવો, પછી ગાંડી ગીરમાં આવો. તો અત્યારે તો અમારી પાસે કોઈ પ્લાન નતો, પણ ટૂંક સમયમાં જાડુ ને અમે બંને ઇન્ટરેસ્ટેડ છે સૌરાષ્ટ્રના પ્લાન માટે, તો ટૂંક સમયમાં તમારી સાથે શેર કરશું કે અમે ક્યાં ક્યાં નીકળવાના છે. આ વખતે જે બી ગામમાં છે ને અગાઉ કહી દઈશું, એટલે તમે લોકો ખાસ કરીને અમને મળી શકો ને જાડુ.
કેમ કે ધારીમાં જ એવું થયું, બિચારા બધા વાટ જોતા હતા પણ એ લોકોને નહોતા ખબર કે અમે કયા ટાઈમે આવશું, તો એના કારણે છે ને એ લોકોને વેઇટ કરવી પડી. તો હવે આગલા ટાઈમથી અમે એવું કરશું કે આગલા દિવસે વ્લોગમાં જ તમને કહી દેવું કે આ ટાઈમે અમે છે ને તમને આ ગામમાં ને અહીંયા મળશું, એટલે તમારા લોકોને જેને મળવું હોય ને અમને મળી શકે.
હા, એટલે આ વખતે પહેલા જ કહી દઈશું કે અમે આ ગામમાં આવવાનું, એટલે બધા લોકો છે ને અમને શાંતિથી મળી શકે. તો તમારા બધાનો પ્રશ્ન હતો કે યુટ્યુબમાંથી કોમેન્ટ લેજો, ફેસબુકમાંથી કોમેન્ટ લેજો, તો આ બધી કોમેન્ટ છે ને ફેસબુક પ્લસ અમે યુટ્યુબમાં જ લઈએ છીએ, એવું નથી ખાલી યુટ્યુબ કે ખાલી ફેસબુકમાંથી. જાડુ નેક્સ્ટ કોમેન્ટ કઈ છે એ કહી દે,
એક મસ્ત યુનિક કોમેન્ટ છે અને એમાં તો હું ઈચ્છું છું કે તું છે ને એમની ઈચ્છા ફૂલફિલ કરી દે.
શું ઈચ્છા છે એ તો કયો.
એ કે નીરવને છે ને એકવાર સાડી પહેરાવો.
ખબર નહીં લોકોને શું ઈચ્છા છે, કોમેન્ટ કરે કે નીરવભાઈ સાડી પહેરો. ભાઈ આ કોમેન્ટનો તમને છે ને સ્ટ્રેટ આન્સર આપી દઉં કે હું સાડી પહેરું, જો કે મને પહેરવી નથી, હારો એનો લોકો તમારા માટે હું પહેરવાનો નથી, આ તમે લોકો
એવું ના હાલે, ફેન્સ ની વાત તો માનવી જ પડે. નીરવને સાડી તો પહેરવી જ પડશે.
બીજું ગમે એ કરે, રસોઈ કરાવી લેજો. અને બીજી વસ્તુ કે તમે લોકો મારી સાથે છે ને મજા લ્યો છો, મારી કોમેન્ટમાં મને ખબર છે, પણ કાંઈ
ના ના, હું તો કઉ છું આમાં છે ને તમે છે ને બહુ ઢગલો કોમેન્ટ કરી દો કે નીરવને સાડી પહેરાવો, સાડી પહેરાવો, હું પહેરાવીશ. ના નીરવ, આવું ન હાલે. ફેનની વાત બિચારા કોઈ દી દિલ દુખાવે, માનવી જ પડશે નીરવને તો.
નહીં, મજાક મસ્તીની અલગ વાત ભાઈ, એવું મારી સાથે ન હોય. બીજું ગમે એ કામ કરજો, એમ કે જો ઊભા રોડે દોડતો જાજે તો હું દોડતો થઈ જાય ઊભા રોડે, પણ તમે આવી કોમેન્ટ ન કરો. અને ફટાફટ છે ને આમાં કોમેન્ટ કરી દો કે અમે સૌરાષ્ટ્રમાં સપોઝ વિઝિટ કરીએ ઇન ફ્યુચરમાં તો કયા કયા જગ્યાએ કરીએ, અને તમને અમારી જે સૌરાષ્ટ્રવાળી ટ્રીપ અમે હમણાં લાસ્ટમાં કરી ગીગા સંધારી, તેમાં શું મજા આવી, અને નેક્સ્ટ કઈ ટ્રીપ કરીએ, તમને જે મજા આવે, વ્લોગ વિશે મજા આવે તો કોમેન્ટ કરી દો. જાડુ, વ્લોગ ગમે હોય તો શું કરવાનું આ લોકોને એ કહી દે.
જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેવાની છે, મસ્ત મજાની કોમેન્ટ કરી દેવાની છે, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાનું છે અને ફેસબુકમાં જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નથી. અને તમારી એક છે ને મોસ્ટ કોમેન્ટ હોય ને કે પાયલ દીદી છે ને બહુ જોરથી બોલે છે, બહુ લાઉડ બોલે છે. નીરવ, તને એવું લાગે?
ખાસ કરીને મારું જણાવું ને તો મને તો એનો ટોન એટલો બધો છે ને ઉપર નથી લાગતો. કદાચ એવું બની શકે કે વ્લોગમાં વધારે પડતો લાગતો હોય, કારણ કે ઓડિયો છે ને પીચ પ્રમાણે અપ ડાઉન રહેતો હોય. તને એવું લાગે છે?
મને એવું લાગે છે કે નીરવે મને ઇન્સ્ટ્રક્શન આપેલું છે કે તારો અવાજ છે ને ક્લિયર વ્લોગમાં આવવો જોઈએ, એટલે આજુબાજુ જો લોકો બોલતા હોય ને તો તારે છે ને વધારે તારો અવાજ કરીને બોલવાનો. તો મને નીરવ જેટલું નોલેજ નથી, એટલે કદાચ હું જોરથી બોલતી હોય ને આની અંદર છે ને એક્સ્ટ્રા જોરથી સંભળાતો હોય. બાકી મને એવું લાગે છે કે મારો તો મીડિયમ અવાજ છે, નથી એટલો બધો લાઉડ કે નથી હાવ નીચો અવાજ,
જાડુની સો ટકા વાત સાચી છે. ઘણીવાર બેકગ્રાઉન્ડ છે ને એટલું બધું જોરથી વાગતું હોય ને તો હું એને શું કહું, પીચ તારી અપ લે, એટલે તમને એમ લાગતું હોય કે આ લોકો જોરથી બોલે, પણ એવું નથી. બેકગ્રાઉન્ડ એટલું જોરથી વાગતું હોય ને કે અમારે તમારે સામે બહુ જોરથી બોલવું પડે ને જાડુ.
તો જ અમારો અવાજ છે ને તમને ક્લિયરલી સંભળાય, નહીંતર છે ને આજુબાજુનો જ અવાજ સંભળાય. એટલે કદાચ હું જોરથી બોલું છું તોય તમે કહેતા હોય કોમેન્ટ કરજો તો હું છે ને નીચે અવાજ કાં તો હાવ ધીમું ધીમું બોલીશ આવી રીતે.
તમે કદાચ કોમેન્ટ નહીં કરો ને તો છે ને એની પીચી ડાઉન કરવાની ટ્રાય કરશે. અને બસ બધી જગ્યાએ ફોલો કરી નાખો, સબસ્ક્રાઇબ કરીને. તો મળે નેક્સ્ટ વિડીયો. જશે જાડુ,
Bye bye.
Bye bye. ધીમેથી બોલવાનું છે, બહુ અવાજ લાઉડ નો રાખતી, ઓકે?
ઓકે, તો બાય બાય, મળીએ કાલે નવા વ્લોગ સાથે.
મળીએ કાલે, બાય. કોઈને કહેતા નહીં અમે જોરથી બોલીએ. Bye bye.